સાબરકાંઠામાં છેલ્લા 3 દિવસથી વરસતા વરસાદના કારણે ખેડૂતોની બટાકાની ખેતીને મોટું નુકસાન થયું છે. જે ખેડૂતોએ તાજેતરમાં જ બટાકાનું વાવેતર કર્યું હતું તે ખેતરોમાં વરસાદી પાણી ભરાતા બેડ તૂટી પડ્યા છે અને બિયારણ તણાઈ જવાને કારણે પાકને નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોના જણાવ્યા મુજબ મોંઘા બિયારણનો ખર્ચ કરીને ટ્રેક્ટર વડે બનાવેલા પાળ અને બેડ પર પાણી ભરાઈ જવાથી જમીન ધોવાઈ ગઈ છે. કેટલાક ખેતરોમાં બિયારણ પાણી સાથે ખેતરની સીઢીઓ પર આવી પહોંચ્યું છે, જેના કારણે પાકની અંકુરણ પ્રક્રિયા પણ ખોરવાઈ ગઈ છે. સ્થાનિક ખેતીવિદોનું માનવું છે કે ખેતરોમાં જો પાણી ભરાયેલું રહેશે તો બિયારણ સડવાની સંભાવના વધુ છે, જેના કારણે ખેડૂતોએ કરેલો સમગ્ર ખર્ચ માથે પડી શકે છે. હાલ ખેડૂતો સરકાર પાસે મદદ અને વળતરની માંગ કરી રહ્યા છે.
અત્યારે હાલ આ 26 તારીખનું વાવેતર છે અને એમાં અત્યારે વીઘે 40,000 રૂપિયા ખર્ચો કરેલો છે. તો અત્યારે તો એ જોઈ શકો છો કે અત્યારે બધા પારા ધોવાઈને બટાકા ઉપર આવી ગયા છે. તો આમાંથી કશું વળતર મળે એવું તો લાગતું નથી જ. 0% છે અત્યારે. બધું બધું પૂરું થઈ ગયું છે એમ. બધો બટાકો ઉપર આવી ગયેલો છે. અત્યારે કોઈ મળે એવું લાગતું નથી, કારણ કે બટાકા બધા ધોવાઈને બધા ખેતરના હેઠા આવી ગયેલા છે, મતલબ કે ઉપર આવી ગયા છે, બેડ બધા ધોવાઈ ગયેલા છે. તો અત્યારે નુકસાનમાં તો બિયારણ બધું ઉપર હશે એટલે બધું નુકસાન જ ગણાય, કશું મળે એવું લાગતું નહીં ઓમાંથી તો.
અંદાજે કેટલું નુકસાન જોવા મળે છે? શું નામ તમારું?
પટેલ આશિક રમેશભાઈ.